તૈયાર થઈ ગયા છે ને હું અહીંયા તાળું મારું છું. કા જયશ્રી? છે બધી. હાલો, તાળું તો મારી દ્યો. અય, તાળું મારી દ્યો, મારથી નહીં, મારે હાથ દુખે છે તો. હા, ચાલો, હવે તાળું મારી દીધું છે ને હવે જઈ છીએ. જયશ્રી, હાલો, કહો ગાડી તમે.
તમારી જ રાહ હોય, મોડું થઈ જાય.
અમાર હિસાબે કા. ચાલો, અમાર જયશ્રી.
એક રાખી હતી, જો માં પડી.
રહી છે ને અમાર જયશ્રી. અમાર લાકડી અમે હતાડીને દરરોજ માટે રાખીએ છીએ કા જયશ્રી? આ ભાઈએ એની લાકડી હતાડીને રાખી હતી. લાકડીને ટેકે હાલ્યા જઈએ કા બધાય?
બધાય નહીં.
તો તમે એક નથી. હાલો, 1100 પગથિયા અમે સડીને ઉતરી હોતરી ગયા. પેલા 9:30 વાગ્યા. આજ તો બહુ ઝડપ રાખી, કેમ કે હાવ ઈઝી થઈ ગયો હવે ચડવાનું ને ઉતરવાનું દરરોજના માટે હતી નહીં એટલે. હાલો હાલો, અમારે જયશ્રીની તો આગળ થઈ ગયા. જાય ભેંસો તો દરરોજ હોય જ છે અમારે. જયશ્રી આગળ થઈ ગઈ ક્યાંય નહીં ક્યાંય. આ છે ને તેલ બનાવવું છે ને હે, તો આ વેલ નાખવી છે. આ આનાથી ગમે એવા વાળ હોય ને હે, તો વાળનો ગ્રોથ થાય છે આનાથી. આ ગમે આ છે ને જમીનમાં ન થાય જો, અને જમીનમાં નો આ ઠેઠ ઉપર તમે આમ કે આમ નાખી દો ને હે, તો વેલ મળે થવા. આને મૂળિયા ન હોય. જ્યાં ઉપરથી પડી છે ને હે સાહેબ, અહીં નીચે તો જ્યાં વીંટળાઈ ગઈ છે. ઝાડવું હોય ને ઝાડવામાં જ વીંટળાઈ જાય. એની ઘણી બધી આવી જાય. આપણે ઘેરે હોતે હું આગળ ઝાડવા ઉપર નાખી દઈ ને તો તરત જ ગ્રોથ કરશે. એવી છે હવે. ના, હવે કેવી અમરવેલ.
એ શું કાલે શું બનાવવાનું?
તેલ બનાવવું છે ચૂલા ઉપર, તો આ લાકડા આપ્યા છે, તો કીધું લાકડા લઈ લઈએ અને પછી આ લાકડા ચૂલા ઉપર આપણે તેલ બનાવીશું. કાજી, આ ચીણ હતી, લાકડા લેવા આવી છે કાજી. ચાલો.
લાકડાથી કેમ બનશે?
ચૂલા ઉપર બનાવવું છે ને તેલ એટલે.
ઓય.
ના ના.
હા.
આ ચૂલો છે, પણ આ ચૂલા ઉપર આપણે કાંઈ બનાવવું નથી. આપણે બીજો નવો ચૂલો લીધો છે ને અમે, એમાં બનાવવાનું.
બીજો કયો?
લીધો સીડીઓ ઓલા ઘેરે.
હાલો.
ખબર બધું આ દઈને આવું હો.
હું આવું? પપ્પા, પૈસા હા, તું પૈસા.
બનાવીએ છે. આ જયશ્રી એલોવેરા સુધારે છે, હું દૂધીનું ખમણ બનાવું છું.
અને હું તો
દૂધી તો આટલી બસ છે ને જયશ્રી?
ના ભાઈ ના.
આ બધી નાખું.
હજી જો આમળા લેતા ભૂલી ગયા, રાખ્યા આમળા.
હા દાદી, તમે પૈસા કાઢો, ચાલુ કરો. ઓમ ભાઈની દુકાને ને બ્રાઝિલની હોટલ. મમ્મી, આમાં બે ચાર આમળા રાખું?
એ હા. અરે, એટલા બધા નથી નાખવાના.
એટલા બધા નથી નાખવા, બે ત્રણ જ નાખવા.
કેવું ઉલટું?
તેલ બધું બધું હાલે.
જયશ્રી, તો આ મૂળીએ છે ને એટલા જ નાખું, બરોબર?
તમારે ખબર છે એટલા નાખવું હોય.
એ તાર પપ્પા વયા ગયા લા.
આવી જાય, તારે મોડું નથી થતું. ગંજી ઊંધું પહેર્યું છે.
બ્રાઝિલની હાલ તો બે જોઈ આવીએ.
લાવ કમળ. તમે બીજું નાખો ને.
હાલ તો થોડી ખબર.
ના બેન, લાગી જાય હો, આમાં એવું કાંઈ ન કરે. બપોરે હું આપણે રાંધવું હોય ને દક્ષાબેન મોડું.
અળસી તો બધી નાખી દે પછી હવે એટલા સારું થઈને
તો બહુ જાજી નથી ચડતી.
ઝીણોનો સીન નથી આવતો.
કાંઈ નહીં થાય.
હા તો ના.
અળસી તો હરીમાંથી તેલ બેલ બધું ન પી જાય, નીકળી જાય આ.
મને છે ને તેલ બધું આ પી નો જાય આ લોકો. નારિયેળ ના નાખીને એનું તેલ બને.
હા, એ તો આપણે આમ જઈ છે, આ બદામ છે ને હું ખાંડી નાખી હોત તો સારું હતું.
લાવો, હું આ સુધાર નાખવાની, નહીતર કાંક ઉપર ખાણી દસા હમણાં ખંડ દક.
ખાંડી ખાંડી દસ્તામાં મોટા મોટા ટુકડા
પણ કીડિયું જો.
થઈ ગયું ને. હા,
કીડીયું નાખજો એટલે એકલા થાય.
જયશ્રી અમારે છે ગુલાબ મળી છે નાખો. હવે ગુલાબ ને આ બધા કેટલું હોય છે જયશ્રી?
હું
આપણે બધી વસ્તુ લગભગ 40-45 વસ્તુ તો નાખી, એટલી વસ્તુ થઈ ગઈ.
હા નાખી.
હું કેવું કાંતા મામી?
હા તો
બદામ ને એ તો જાય. જયશ્રી, રાય રહી ગઈ, બોલ રાય હોતે.
હાલશે, રાઈ વગર તો હાલશે. કલોંજી છે ને એટલે હાલશે. બસ ને આટલા ગુલાબ હવે.
જો તો તેલ કેવું છે આવ્યું ઉપર જો સમસા સમસામ લે કેવો કલર બેઠો. હા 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 હા, એ કાળો મેસેજ એવો જ જોઈશ આપડે તેલ.
કાળો મસ્ત છે.
એ બધું
એમ નહીં તો આ ગુલાબી કલર નું તેલ નહીં થાય?
ગુલાબી ન થાય, એ નાખી દે, એટલા નાખી જ દે જયશ્રી.
હવે આટલા બધા ગુલાબ તો ગુલાબની પાંદડું તેલ પી જાય તો
હા, ગુલાબ તો હારા કાંઈ નો પી જાય, થઈ જાય હાવું કરકડી ઓલી શું કેવાય આપડે નો ડુંગળી ઓલા કઈક થાય એવી થઈ જાય સરસ ની. હા, એ કઈ નો પી જાય.
આમાં તેલ ઓછું દેખાય છે મને કે નહીં મમ્મી?
ના ના, ભલે નહીં
આમાં કોક માંગી જાય, કોઈ ન માંગે, માંગે છે એને કહીએ કે ભાઈ પૈસા દે ને કા તેલ દ્યો.
માંગી જાય. અત્યારમાંથી ઓર્ડર ની વાતો હાલે છે કા જયશ્રી?
તો
ચૂલા ઉપર તેલ બનાવ્યું છે.
બેન આપણે બનાવડાવીએ કરાવીએ.
અમારું તેલ બની ગયું છે અને અમારી બેન પાછા આવી ગયા છે અત્યારે.
આવી તો થોડી કટ જાવ કરીએ પૂછો, આ ગોળ થપલી જેવા લાગે વાળ.
ઉપડે. આચુ એ આચુ કાંઈક તો બોલ. સારું હાલો જયશ્રી, હવે અમે અમાર ઘેરે જઈ રસોઈ બનાવીએ ને તમારું તેલ બની ગયું છે, બરોબર? હવે તમે રસોઈ ના ના, મારે નથી જોતું.
તમારે જોતું હોય તો લઈ જાજો અડધું. સારું.
થોડુંક મદદ કરી છે તો થોડુંક આપજો, બીજું શું.
કરણભાઈ વાળ કપીને આવતા રહ્યા છે.
પૂથું એ વાળ કપાવ્યા પટુ, પૂથું એ વાળ કપાવી બે હારું આઈને જાય વાળ કાપવા ગયા, માથું નાવું નથી પટુ. હું બીજું કે છે આ તેલમાં તેલ બનાવ્યું ને જયશ્રી મામીનું, તો એને આ બધી વસ્તુ થોડી થોડી વધી છે તો અત્યારે મૂકી દે, તો પાછું તેલ બનાવવાનું થાય ત્યારે ત્યારે.
એવું છે, એવું છે. મને તો કઈ ખાવાનું લેતા હોય, ભૂખ લાગી છે મમ, કઈક બનાવો ને યાર.
ના કાંઈ નથી. હા તે હારું હારું બનાવી છે. આ શું બનાવું હે? એ હતી વસ્તુ ચાલુ જ હતો.
જરા
કરીએ છે આ ઓળો.
મને રોગ આવી દીધી, એટલો આમ તાપ નો ધુમાડો થયો. હા,
હજે તો થોડાકમાં તમે રોવા મળ્યા, હજી ઘણો થવાનો છે.
એટલો ધુમાડો થયો. હા, બારે હોય તો કઈ નથી થતું.
એ અગાઉ ભૂલાઈ ગયું. બસ ઓલી બાજુ મોઢું રાખો તો વયો જાય ઓલી બાજુ.
બારે રાખો ને ઘણી વાર ધુમાડો બહુ થાય. જયશ્રી મામીનો હજી તેલ બનાવ્યું તો કેવો મસ્ત ભઠ્ઠો હતો, તઈ બનાવી નાખ્યા હોત ને રીંગણા તો સારું હતું.
આમાં ક્યાં છે તમારે?
આમાં માર્યા છે ચેકા, એ આખા ફાડા કરીને આમ જોઈ છે, કેમ કે એમાં છે ને કદાચ કઈ જીવડા હોય તો દેખાઈ જાય આપણે, હું ખડેલું હોય તો.
લાકડા પપ્પા લેતા આવ્યા. હા, આવી ક્યાં લાગે?
ના બાપા ના, જો નથી કાંઈ નથી, એટલે મસ્ત સોરી જો એકદમ
બાયરે રાખો ને આને.
હવે નો થાય.
ચોખા છે ડુંગળી.
હવે થોડું રાખજે તો મોબાઈલ ચાર્જિંગ.
રાખી દે.
શેકશે તો પપ્પાને મસ્ત આવડે શેકતા.
તાર પપ્પા ફેરવા કરે તો
તો હવે હાલો મસાલો તૈયાર કરો, હું શેકી રાખું છું.
એમ કરો. સારું
હા, હું મસાલો તમે તૈયાર કરી રાખો, હું આ તો શેકી દઉં. મી તીખો, મમ્મી તીખો બનાવજો યાર, મજા ના થાય.
ના ના, હે
આ તીખો બને છે ને.
ધુવાણો થઈ ગયો છે હો આખા ઘરમાં. એમ કહું ધુવાણો થઈ ગયો આખા ઘરમાં, દેખાતો છે. જુગે ભાગ લેતા લેતા, મેં તને કીધું જ ખરે.
ભૂલી ગયો.
તો જા લેતા, હવે યાદ આવી ગયું હોય તો. હું
હું કહું છું, જો આ એક ડુંગળીમાં હું ગુલાબ નથી જોઈ લેતું છે, ત્યાં બધી ડુંગળીમાં જો આ ગુલાબ જેવું આકાર દેખાય છે તને? પછી આમ જો ખોલીએ ને એ તો વિશે જાણે કમળ નો હોય. જો કેવો મસ્ત છે, અલગ જ છે. એટલે હું તને કહેતી હતી આ એક કઈ ફાડા કરીએ ને આપણે જોઈ
હા, એ તો હા.
છે, આ અલગ જ આમ કમળ ટાઈપ ને અને હું આમ ગુલાબ જેવું જો
આ ફૂલ અલગ જ છે.
ફૂલ, અને અંદરથી કમળનું ફૂલ એવું અલગ જ મસ્ત છે.
હા,
રીનાના વિડીયો કોલ કરતા રીનાનું બતાવવું છે.
રીનાબેન ને હવે
નવરા થઈ ગયા અને દહીણું દળાય છે, અને વિસુ ને પટુ બે, પટુને કાલે લઈ જવાનું છે, શું કહેવાય ફ્રૂટ, તો બે ભાઈ ફ્રૂટ લેવા ગયા હતા.
ફિલુસ લઈ આવ્યા ફિલુસ.
ફિલૂટ લેતા, ફિલૂટ
જામફળ અને
સરસ.
બના
ભૂલી ગયો.
હા તો કાંઈ વાંધો ને, દહીણું દળાય.
સીતાફળ.
સીતાફળ થોડા
નહીં, સીતાફળ હું બનાના.
બાના.
બનાના.
બનાના લઈ.
અમારે કરણે આજે જો વાળ મસ્ત કપાવી લીધા છે, કેવા મસ્ત કપાવે છે બાવ.
એ મમ્મી ભાવ જો હાય નીચે ઉતરે.
હે બાવ ને, હા એ તો ઘડીએ ઘડીએ બાવ નીચે જ આવે છે, એકલું પડી ગયું બિચારું.
લાઈટ તો કરો તો એટલે દેખાય.
કેમ આંસુ છે ને લાઈટ આમ નથી કરવી ને અંદર લેમ્પ ફિટ કરી દેવું. તને શું લાગે છે કલું?
પછી લઈ
હું પગમાં કાંઈ નથી પગમાં.
સરસ. હા. હું ગલો?
એટલે વાયર કાલ આપતો કઈલો.
કયો આ વાયર? એ ઉપરના ધાબા અગાસી નો લેમ્પ નો છે વાયર.
ઈ તો એવા દ્યો. ખોટો.